શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 14, શ્લોક 5. સત્વમ રજઃ તમઃ ઇતિ ગુણાઃ પ્રકૃતિ સંભવાઃ નિબધ્નન્તિ મહાબાહો દેહે દેહિનમ અવ્યયમ. અનુવાદ: ભૌતિક પ્રકૃતિ ત્રણ ગુણોની બનેલી છે. તે છે સત્વગુણ, રજોગુણ તથા તમોગુણ. જ્યારે સનાતન જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે, હે મહાબાહુ અર્જુન, તે આ ગુણોથી બદ્ધ થઈ જાય છે. ભાવાર્થ: જીવાત્મા દિવ્ય હોવાથી તેને આ ભૌતિક પ્રકૃતિ સાથે કશી નિસ્બત હોતી નથી. તેમ છતાં ભૌતિક જગત દ્વારા બદ્ધ થવાને કારણે તે ત્રણ ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણોના પ્રભાવ હેઠળ કાર્ય કરે છે. જીવોને વિભિન્ન પ્રકૃતિના લીધે જુદા જુદા પ્રકારના શરીરો મળેલા છે. તેથી તેઓ એ જ પ્રકૃતિ પ્રમાણે કાર્ય કરવા પ્રેરાય છે. આ જ સંસારના અનેકવિધ સુખ દુઃખનું કારણ છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.